હેલો મિત્રો, આપનું સ્વાગત છે મારી હેલ્થ ચેનલ પર. આજે આપણે વાત કરશું કે દૂધ સાથે કયા કયા ખોરાક ન ખાવા જોઈએ. દૂધ એ એક ઉત્તમ પોષક છે, પરંતુ કેટલીક વસ્તુ સાથે આને એક સાથે ખાવાથી તકલીફ થઈ શકે છે. તો ચાલો જોઈએ કે કયા કયા ખોરાક સાથે દૂધ ન ખાવું જોઈએ અને તેનું શું કારણ છે. પહેલું કે દૂધ સાથે મીઠી વસ્તુ ન ખાવી જોઈએ. મીઠી વસ્તુ જેમ કે ખીર, ગુલાબ જાંબુન, કેળાની સ્વીટ મીઠી વગેરે ખાવાથી હજીરા, પચાવવાની તકલીફ અને એસિડિટી જેવી સમસ્યા હોઈ શકે છે. મીઠાઈમાં રહેલી ખાંડ અને દૂધ સાથેનું પ્રોટીનનું સંયોજન પેટનું પાચનતંત્ર ધીમું કરી શકે છે, જે પેટમાં ગેસ અને બ્લોટિંગની સમસ્યાનો જન્મ આપે છે. બીજું છે, દૂધ સાથે ખાટા ફળો ન ખાવા જોઈએ. દૂધ સાથે ખાટા ફળો જેમ કે લીંબુ, આંબા અથવા દ્રાક્ષ ખાવાથી હજીરા અથવા ઉલટી થઈ શકે છે. ખાટા ફળો દૂધના પ્રોટીનને તોડીને પચાવવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્રીજું છે, દૂધ સાથે તરબૂચ. તરબૂચમાં રહેલા ઉચ્ચ પાણી સ્તર અને દૂધના મિશ્રણથી પેટમાં દુખાવા જેવી તકલીફો થઈ શકે છે. આમ દૂધ અને તરબૂચનું સંયોજન પાચનને તકલીફ કરી શકે છે. ચોથો કે દૂધ સાથે ડુંગળી, ઘઉં અને મકાઈ. ડુંગળી, ઘઉં અથવા મકાઈ સાથે દૂધ ખાવાથી ગેસ અને ડાયરિયા જેવી સમસ્યા થઈ શકે છે. મકાઈ અને દૂધનું મિશ્રણ પચાવવામાં મુશ્કેલી કરી શકે છે. પાંચમું છે કે દૂધ સાથે ટમેટાં. ટમેટાની લાલ રંગત અને દૂધના મિશ્રણથી પાચન તકલીફ થઈ શકે છે. ટમેટામાં રહેલા એસિડ અને દૂધના કેલ્શિયમ સાથે આ મિશ્રણ પચાવવામાં સમસ્યા સર્જે છે. છઠ્ઠું છે કે દૂધ સાથે પનીર. પનીર સાથે દૂધ ખાવાથી ગેસ, પચાવવાની તકલીફ અને મેડિકલ પરિસ્થિતિઓ આવી શકે. દૂધ અને પનીર બંનેમાં લેક્ટોઝ ધરાવે છે, જે પચાવવામાં બહુ જ ભારે પડે છે. સાતમું છે કે દૂધ સાથે કેળા. કેળા અને દૂધનું મિશ્રણ પચાવવાની મુશ્કેલી ઊભી કરી શકે છે. આ કોને ન ખાવું જોઈએ? જેમને પાચન સમસ્યાઓ, ગેસ અને બ્લોટિંગનો અનુભવ થાય છે તો અથવા લોહીની ખામી છે તેમને આની સાથે દૂધ ન ખાવું જોઈએ. તો મિત્રો, આ એવા ખોરાક હતા જે દૂધ સાથે ન ખાવાની સલાહ છે. તમારી તંદુરસ્તી માટે આ માહિતી તમારા માટે ઉપયોગી રહેશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સવાલો અને અનુભવ કોમેન્ટમાં જરૂર શેર કરજો.